હોળાષ્ટક ઉજવવા માટે દ્વારકામાં ગુજરાત નહીં પરંતુ દેશભરમાંથી ભાવિકોનો પ્રવાહ છે તે દ્વારકાધીશ આવતો હોય છે. કૃષ્ણની કર્મભૂમિ જાણે રંગોત્સવમાં ઓપાયમાન બની જતી હોય છે. હું કેમેરામેનને કહીશ પ્રથમ દ્વારકાધીશ મંદિરની જે 52 ગજની ધ્વજા છે તેના દર્શન કરાવે તમામ દર્શકોને. આ એ જ ધ્વજા છે કે જેના દર્શન માત્રથી સમગ્ર જે છે તે સૃષ્ટિનું કલ્યાણ થઈ જાય છે. ના માત્ર સૃષ્ટિનું પરંતુ ભર્મ જે ઉમારો છે તે સુધરી જાય છે એવી માન્યતા છે. જો વાત કરવામાં આવે ફૂલડોલ ઉત્સવની તો અમિતા, લગભગ 2.5 લાખ જેટલા માણસો જે છે તે ચાલીને આવ્યા છે. ઉપરાંત 2 લાખ માણસો જે છે તે વાહનોમાં આવ્યા છે. એટલે કે 4.5 લાખ ઉપરાંતનું પબ્લિક જે છે તે ભાવિકો છે હાલ દ્વારકામાં છે. આપણી સાથે ભાવિકો જોડાયેલા છે, તેની સાથે સીધો સંવાદ કરશું. જય દ્વારકાધીશ. દ્વારકાધીશના આંગણે અને ફૂલડોલ ઉત્સવમાં સહભાગી બન્યા છો, શું કહેશો?
મારે તો ઘણું ઘણું કેવું છે દ્વારકાધીશ માટે. અમે તો 5 પૂનમ માની હતી દ્વારકાધીશની ભરવાની. એમાં દ્વારકાધીશે અમારી પર એટલી બધી કૃપા કરી કે આ ચોથી પૂનમે અમે 22 તારીખે અહીંયા દ્વારકાધીશની ધજા ચડાવીને અમારું જીવન અમે ધન્ય બનાવી દીધું છે. ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશમાં કેવી શ્રદ્ધા છે, શું કહેશો ભાવિકોને?
અતૂટ શ્રદ્ધા છે દ્વારકાધીશમાં.
ક્યાંથી આવ્યા છો તમે?
અમદાવાદથી આવશું.
અચ્છા, ભગવાનના દર્શન કર્યા, મંગલા આરતી કરી,
હું તો દર 5 દિવસથી મંગળા આરતી કરું છું, માખણ ભોગ ધરાવું છું.
ફૂલડોલ ઉત્સવમાં સહભાગી બનશો?
બનવાનું છે.
શું કહેશો બેન, દ્વારકાધીશની આમ તો અપરમ કૃપા છે સમગ્ર સૃષ્ટિ ઉપર, ત્યારે આજનો ફૂલડોલ ઉત્સવ લઈને શું કહેશો?
બહુ સરસ, ધન્ય થઈ ગયું દર્શન કરીને. હું તો પહેલી વાર આવી ત્યારથી જ મને ભગવાન જોડે પ્રેમ થઈ ગયો એવું લાગે કે બસ મારે ભગવાન જ જોડે જોવા જ છે બસ.
અમિતા, જે ભાવિકો છે તે ધન્યતા અનુભવી રહ્યા છે. હું દ્રશ્ય બતાવવા માંગીશ, કેમેરામેનને કહીશ કે દ્વારકાધીશ મંદિર પરિસરમાંથી જે આ મંગલા આરતી કરી આ ભાવિકોનો સૈલાબ છે, પ્રવાહ છે જે તે હાલ મંદિર બહાર નીકળી રહ્યો છે. મુક્તિ દ્વાર છે તેનાથી ભક્તોનો પ્રવાહ છે તે હાલ બહાર નીકળી રહ્યો છે. એટલે કે મંદિર દ્વારા જે પ્રશાસન દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે તેના ભાગરૂપે બહારથી એટલે કે 56 સીડીઓથી ભાવિકોને પ્રવેશ આપવામાં આવે છે અને આ મુક્તિધામથી એટલે મુક્તિ જે દરવાજા છે ત્યાંથી જે છે તે ભક્તોને બહાર કાઢવામાં આવે છે. અંદરની વાત કરવામાં આવે, આજના દિવસોની કાર્યક્રમની વાત કરવામાં આવે તો અમિતા, આજ એકમાત્ર વર્ષનો એવો દિવસ છે કે જે ભગવાન જે કાળિયા ઠાકર છે જે બપોરે 1 વાગ્યે જાગશે. એટલે કે બપોરે 1 થી 5 વાગ્યાના ગાળા દરમિયાન વર્ષભર મંદિર બંધ રહે છે, પરંતુ આજનો દિવસ ખાસ છે એટલે કે ફૂલડોલ ઉત્સવ આજે છે. એટલે કે ભગવાન 1 વાગે મંદિર તેઓને જગાડવામાં આવશે અને 2 વાગ્યાથી ફૂલડોલ ઉત્સવ જે છે તે શરૂ કરવામાં આવશે. 2 થી 4 દરમિયાન મંદિર પરિસર જાણે અબીલ ગુલાલ અને જે કેસુડાના ફૂલોથી ચહેકી ઉઠશે, મહકી ઉઠશે. ભક્તોનો પ્રવાહ છે, 2.5 લાખ ભક્તોનો પ્રવાહ છે, તો મંદિરમાં તો નહીં સમાય પણ દ્વારકાની ગલીઓમાં પણ આ રંગારંગ જે છે ઉત્સવની ઉજવણી માટે જે આજ પ્રવાહ જે છે તો તલ પાપડ બન્યો છે.
ઉત્સવની વાત કરવામાં આવે તો વસંત પંચમીથી જ ફૂલડોલ ઉત્સવની મંદિર પરિસરમાં જે છે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આરતીના સમયે ભગવાનને કેસુડાના ફૂલ ઉપરાંત જે છે તેને જે મુખારવિંદ પર કલરના અબીલ છાંટણા કરી ઉજવણી કરવામાં આવી રહી છે.
જી
એટલે કે ફૂલડોલ ઉત્સવનો આજે અંતિમ દિવસ છે અમિતા. આ અંતિમ દિવસે લગભગ દ્વારકામાં 4.5 લાખ ભાવિકો જે છે ઉમટી પડ્યા છે અને જે ફૂલડોલની ઉત્સવની એક એક ઝલક માટે તલ પાપડ બન્યા છે. એટલે કે 2 થી 4 વાગ્યાના ગાળા દરમિયાન આ ભાવિકો જે છે તે ફૂલડોલ ઉત્સવ ઉજવશે, મનાવશે ભગવાનની સંગ. જી.
બિલકુલ, જ્યારે કૃષ્ણ મંદિરોની વાત